કાકા કાકા, મારે બાઈક લેવું છે.
છોકરા, અત્યારે બાઈક કોઈ ના લેવાય, બરોબર હે? અત્યારે બધું આમાં મજૂરી કરો ને, બાઈક લેવા મફત નહીં આવતો, મજૂરી કરો.
ના, મારે બાઈક જોઈએ.
આ ગાયાનું બેહાનું કરો તો કોક એમાં થાય તો પેલી હરખું થાય.
એ તમે બેઠા તો મારે બાઈક જોઈએ, મને બાઈક લઈ આવવું પડશે તમારે.
અમે તને બાઈક નો એવો હું હવા ચડ્યો હતો તારે બાઈક જોવો
ગામમાં ગાડીઓ લાવી છે, મારે તો બાઈક જ જોઈએ.
તો બાઈક નો હેડ વિચારી.
હવે આપણા ગામમાં તો જે પેલા મજૂરી કરે છે ને એ હવે ગાડીઓ લાવવા માંડ્યા છે.
વાત સાચી છે હરીભા હો, ગાડીઓ તો મારા બેટા ઘણા લાવે છે, પણ આ શું કરવાનું કહો?
પણ આ તો 300 રૂપિયાની મજૂરી કરી એ ગાડીઓ લાવવા માંડ્યા છે.
તો પણ એ તો તારે વાત છે કે તારે એ બધા તારે હવે પૈસા વાળા થઈ ગયા છે હવે.
અને પેલાના તબેલા છે તો કોઈ ગાડી નથી લઈ શકતા, લઈ હાલતા નથી ગાડી.
હા, એ છોકરો બાપડો ચાંદનો રાડ્યો પણ અર્જુન બા બાઈક જ નહીં લઈ આલતા, શું કરવાનું કહો?
અરે કાલે આવીને તો મારા પાસે તો રોતો હતો કે મને મારા કાકો ગાડી નહીં લઈ હાલતા.
તો પણ હવે નહીં સમજાવવું પડશે હવે.
હા, મળે તો કોઈ સમજાવો, આપણે બે ખબર.
હા, આપણે હવે એને ઘેર જઈએ હડો બે જણા.
હું પોપટલાલ પાસે જઉં છું ગામમાં.
તારા રખડવું જ છે, બીજું કોઈ કરવું જ નહીં.
કોઈ રખડતો નથી હું.
તો પાછા આખો દાડો ગામમાં રખડી રખડી શું કરે?
ના, હું જઉં છું, બરાબર.
તો જતા.
અરે મને મારા કાકો ગાડી લઈ આવતા નથી હવે.
કેમ નહીં લઈ આલતા?
તમે કોક સમજાવો હરીબા.
એટલે પણ તારે આટલા બધા પૈસા છે, તારે તબેલો છે, ગાયો ભેહો છે, તો તારા કાકો પોતાની ગાડી કેમ ન લઈ આલે?
ગાડી ગામમાં જો બધા ગાડીઓ લાવે છે, પણ મારા કાકો મને નથી લઈ આવતા. પોપટલાલ, તમે તો તમારા તો ખાસ મિત્ર છે,
હાઈટ છે તો માઈક આંગલી છે એ તો.
તમે કોક સમજાવો બે શબ્દ કો.
હું આઈને હમણાં તારા ઘેર.
હા તો જો તો મારા કાકો એ નેટે પત્ર ના સોયડે છે, પંખે હવા ખોય છે ને હુવે છે, પણ મને નથી લઈ આવતા.
પૈસા તો ઘણા આવે છે, ચો મેલી છે તાર?
તો શેર છે મેલે છે એ નથી ખબર.
ડેરીમાંથી પગાર આવે મેલે છે તો અરે.
હવે તમે હરીભાન બે જણા સમજાવો પોપટલાલ ને બે.
હા, તમે હરીભાન બે જણા જઈએ છો.
હાડો તો હમણાં
મારે બાઈક કાલ લાવવું છે.
લઈ આલ, ચિંતા મત કર, લઈ આલ.
હા, તો કાલ તારા છોકરા બાઈક લઈ આલું છું.
હા હરીબા,
હો,
બોલો.
તમે મારા કાકાને સમજાવો થોડા.
તારા કાકાના છોકરા સમજાવવા જો છો બેટા, તું બે અમે આવીએ.
હા, અમે બે જણા, હા, અમે બે જણા હતા, બરાબર.
હો,
બે જણા, બે હોય, હો. લે પોપટલાલ, હેડો તારે આપણે અર્જુન બાપા જાતા હો.
હડો જાતા હડો હડો હરીભા હડો.
જાતા હડો.
લે,
આવો આવો આવો.
શાંતિ છે?
શું છે અર્જુનભા?
તો બીમાર બીજા તો છું?
ના ના, એમને બેઠા છે, બધું કામ હોય તારે નવરાઈ રહેતું.
અલ્યા પણ હમણાં તો ઊંઝા જ હોય કે પૈસા ની ઘણી કોઈ ટેન્શન નહીં, પૈસા હમણાં ઘણા છે.
ભાઈ, મજૂરી કરામ હા નીકળી જાય, ઢોરાનું કરામ નીકળી જાય, હા નીકળી જાય.
અલ્યા પણ છોકરો ઘણો મથે છે બાપડો.
છોકરો તો મથા, છોકરો તો આખો દાડો એન્ટ્રી કરીને ફરે જાય છે. એ તો ભાઈ આ મથા ના મજૂરી ના કરીએ તો અત્યારે કાઠું છે.
આ ચોથી કાઠું હોય, આટલી બધી 50 50 ભેંસો રાખો તો શું કરો છો?
મજૂરી તો કરવી જ પડે કે.
દૂધ તો ભરાવતા નથી.
પણ એ તો મજૂરી એમની ભાઈ મજૂરી વગર નહીં થતું બધું, આ બધું એમની ના થાય યાર.
ઓ પૈસા વધી જાય, મને તો લાગે પાવર આવી ગયો છે તમારો. હો
પાવર તો ચો હે આવો ભાઈ, અત્યારે જો મજૂરિયા માણસ ને શું હોય, જો પાવર આવે કયો.
તો પેલો છોકરો કોક બાઈક લેવાનું કે છે ને, તો પણ ઘણા પૈસા છે તો બાઈક લઈ આલો કે.
એ પેલી એ તો કરે છે બાઈક લેવાનો સહારો તો એને લીધો છે.
તો બાઈક તો હવે વિચાર કરીએ, લઈ આલ લે બાપુ.
હા, ફોન બોરો લઈ આલો.
હટ માઈક આંગલી, મરી જા મરી જા, છોકરા બાઈક તો લે લે.
છોકરાને બાઈક તો લઈ આલવું જ પડશે ને. તું માઈક લઈ તને નહીં કરે, શું ખબર ના પડે. બાઈક તો છોકરાને લઈ આલવાનું
એટલે આટલા બધા પૈસા લઈને શું સાથે બોજીને તારે ઉપર જવું છે કે શું?
સાથે બધા પૈસા તો હંગાત આવશે જ ને.
તો આપડા છોકરાને તો લઈ આલો યાર.
બાઈક તો લઈ આલું, ગામમાં કોઈ ના હોય ને એવું બાઈક લઈ આલું ને કાલ તમને બધાને બોલાવું બાઈક લાવીને.
આ લાઈ રહ્યા, લાઈ રહ્યા બાઈક તો હવે તમે.
હા, લાઈ રે લાઈ.
લાઈન બાઈક તો લાવવાનું જ છે આપણે. એના છોકરાને એવું ગામમાં કોઈ ના હોય એવું બાઈક લઈ આલવાનું છે.
હવે પોપટલાલ,
અલ્યા પૈસા તમારા ગુજામથી 5 રૂપિયા નહીં નીકળતા તો તમે છોકરા બાઈક ચોથી લઈ આલશો લ્યા?
એ તો કાલ તમને ખબર પડે ભાઈ, બાઈક તો છોકરાને હું લઈ આલવાનો છું. એમને એમ તો છોકરાને નહીં રાખું. છોકરાને ગામમાં કોઈ નહીં હોય ને એવું મારા છોકરાને બાઈક તો લઈ આલે.
પોપટલાલ તો 5 લાખ વાળું બાઈક લઈ આલ છે આ તો છોકરાને.
હા, છોકરો તો તમારો હેડા એટલે
આ ના લઈ આલી, રૂપિયાની પોચ ધલ્યો ગણતા યાર, માઈઠ કાંગલી છે આ તો.
અલ્યા છોકરો હેડ છે એટલે તમે પાછળ વિચારતા રહી જાઓ કે લાયા ના લાયા, છોકરો લાયો બાઈક.
હા, તો લઈ આલજો અમે જોઈએ.
લઈ આલ.
ચલો અર્જુનભાઈ, અમે નીકળ્યા તા હો હવે.
કાલ છોકરાને બાઈક બાઈક લાવીએ તો પછી કોઈક વિચાર કરીએ.
હા,
તો છોકરાને બાઈક લઈ આલજો પાછું હો.
હા, લઈ આવજો પાછા.
કાલ લઈ આલું.
હા હા, બેહો તાર હો, સુખ શાંતિ.
અરે પોપટલાલ, પોપટલાલ, આ ડોહું પૈસા હાટું મારે છે ને પેલાને 5 લાખ લાખ બાઈક લઈ આલવાનું કે છે.
હા, અલ્યા આ તો ખાલી છોકરા ભણાવે છે, કોઈ બાઈક ના લઈ આલે આ તો.
અરે ભત્રીજા,
હા છોકરા ભત્રીજા.
પોપટલાલ
શાંતિ છે જો તો.
હા,
બસ ઓટો મારા ગયો તો શું મારા કાકાને વાત કરી?
એ તો નિકાલ લઈ આલવાના કહેતા હતા.
વાત સાચી છે, પણ એને શું કીધું તને ખબર છે?
હા હા
કે 5 લાખ નું બાઈક લઈ આલવાના છે અને કે ગામમાં કોઈને છે નહીં ને એવું બાઈક લઈ આલવાના છે.
હા, એવું છે તો હાલ જ હું મારા કાકા પહાડ છું.
હા,
હા હા, જતા હો. હા
ચાલો, અને જો લઈ આલે તો પેડા ખાવા આવી જાજો તમે.
અરે અમે હવે વહેલા આવી જા.
હા, પેડા ખાવા બોલાવજે મને.
એટલે કોઈ ના.
કાકા કાકા, કોક મેં વાત સાંભળી, તમે મને બાઈક લઈ આવવાના છો?
હા, હવે કાલ છોકરા લાવવું છે.
સાચી વાત છે? હા, તો આપણે પેલા ભેમજી કાકાને કેવું છે ને,
ના, ભેમજી ને પેલા બીજા આપડે બે પેલા બે ભાઈ તાર નહીં કહેવાનું.
ચમ આપણે કુટુંબમાં કેવું જ પડે, ઋષિ બળશી તો.
ના, એ બે નહીં બોલાવા, પેલા બે બોલાવી લેવું, બરોબર હે?
હા,
એ બધા પેલા
એવું છે. હાલો, મને તો બાઈક લઈ આલો તો કે જને બોલાવે બોલાવજો ને કોઈ હું પેડા ખવડાવી બે જણાને.
હા, એ તને કાલ લઈ આવીશું, પછી પેલું એ કરીશું.
લોહાન હું હરીબાને પોપટલાલ ને બતાવવા જવાનો છું.
અલ્યા વટ પડવો પડે, ગામમાં કોઈ ના લાવ્યું હોય ને એવું આપડે બાઈક વટ પડવો પડે હો ભાઈ.
ના, હું એને છે ને પેડા ખવડાવવાનો છું.
વટ તો પડવો જ પડે.
હા, જો પોપટલાલ ને આવે, હરીબા બે આવે છે.
હા, દેવાન મારા બેટા મને એમ કહેતા હતા કે કોઈ ના લાવે, કોઈ ના લાવે. લે લાયો ને,
તો બાઈક લાવી પોપટલાલ.
હા ભત્રીજા,
લાયો ને.
હરીબા હરીબા, અમે લાવ્યું બાઈક.
લાયો.
ઓહો,
હા, તમે તો
હા,
કેટલા આવ્યો?
ના લઈ આલો, લઈ આલ્યો ને. આ ગામમાં તો વટ પડી દવો પડે.
હા, લાયા કરી હો તમે, જોરદાર બાઈક છો.
નવું બાઈક લાવી છે.
હા,
ઓ તારી,
હા અર્જુનભા, બાઈક તો લાવી હારું હો મારું બેટું.
એટલે અરે એ ભાજી જાય હરીબા.
ના કોઈ ના વટ પાડી દેવાનો હો.
ભાગે ભાગતું છે બાઈક, નવું બાઈક છે.
અલ્યા છોકરા બાઈક લાવી છો.
બાઈક તો લાવીએ જ ને લ્યા. ચલ આયો, તમને કીધું તો વટ તો પાડવાનો જ છે અમારે.
હા, લઈ આલ્યું લઈ આલ્યું
કાકા ચશ્મા પહેરવા ચાલો મને.
લે લે છોકરા, તારે વટ પાડે તો ગામમાં વટ પડી દેવો પડે આપડે.
બાઈક.
અરે હો તૂટી જાય ઓમ.
અર્જુનભા, બાઈક તો સારી છે પણ છોકરાને તો કીધું છે કે નહીં કીધું?
જોવું આ તો ખાસા દાડાથી જટ જોઈએ. ઓહ તારી બાઈક લાવી છે, આમાં તો કીધું નહીં. આ ચાણે આવા ફોટા પાડ્યા. મારે કહેવું તો પડશે તાણે, હું મોટા ભાઈને કહેતા આવું જઈને કહેવું તો પડશે જ મારે.
લે ભેમાજી, પેલા તો બાઈક લાઈના ફોટા જેવા માં સડાયા છે.
હા, કોઈ લાવી બાઈક?
કીધું નહીં. પેલા પોપટજી છે.
કોઈ બાઈક લાવી? એટલે બાઈક લઈ આપણે ભયન ના કીધા, કોને કી રહ્યા?
આ તમે તો કીધું નહીં, મને કીધું નહીં.
તો કોને કે રહ્યા તાણે?
આપણને કીધું નહીં, બીજાને કે આ આપણને કીધું તો ચો કોકને કહેવાના આવે છે એને.
હા, તો પેડા બેડા નહીં કહો બાઈક ભાઈ. હા, તો ભયન ના કીધા, શું કામ ના રહ્યા?
મોટા તમે છો.
હા, તો મોટામાં ભયન ના કીધું, મેળ ના કદી.
આ હું તો
પેલાને બાઈક તો લાવ્યું છે ભયા, પણ આપણે હવે પેલા જઈને કેવું પડશે યાર ભૈયાને, એમ કહીએ ને.
એમ કહીને કેવું પડશે, એને સડાઈએ.
હા, શું લડાતા?
મારા બેટા શું અંદર ની અંદર લડાતા.
વાત સાચી છે ભૈયા, વાત તો સાચી તમારી હો.
હા
હા, આવો બેમ કઈ શાંતિ.
હા, ભેમકાઈ ચો હેડે.
કોઈ હમાસર મળ્યા કે નહીં કોઈ?
બસ આટલા જ આયા હતા, આટલા ઉજી આયા હતા રોડ ઉજી.
અલ્યા કોઈ હમાસર આયા કે ના ઉપડે?
ના, અમે તો ખાલી ફોટો જોયો છે, કોઈક બાઈક નવું લાવ્યો એવો ફોટો જોયો છે અમે તો.
ના રે, તારી તમારા ભાઈએ તો બાઈક લાવ્યું છે. 5 લાખ નું તો બાઈક લઈ આલ્યું છે.
અલ્યા
કોઈ લાયું?
ના હોય તો અમે તો
તમારા ભાઈએ લઈ આલ્યું છે.
હા, અમે તો
પૂછ્યું નહીં.
અલ્યા તારી, અમન તો કાલ ફરવા લઈ જવાના છે.
પૂછ્યું નહીં.
જોય તો અમને તો કશું કીધું જ નહીં.
અરે અમે તો અલ્યા એમ કઈ તમને વાત નહીં કરી તો પેલું તો બાઈક લાયા ઓલું સુઝુકુ સુઝુકુ કરીને અવડા ટાયર વાળું.
ઓવે ગુજુ ગુજુ
હા, એ
એ સુઝુકી.
એવું લાવ્યું છે, એવું છે.
પણ કોને પૂછી લાયા? અમે તો કીધું જ નહીં ભયન તો.
તમે તો કેવરાયું નહીં.
અલ્યા તો અમન તો કેવરાય છે ને, અમે તો કાલ ફરવા જવાના છે.
અને કેટલા લાખ નું લાવ્યું છે
અલ્યા પણ 5 લાખ નું લાવી છે, 5 લાખ નું.
અલ્યા ભયા 5 લાખ નું નહીં, કોક 100 કે 7 લાખ નું કોક કહેતા હતા ભયા.
અલ્યા એવું છે?
એટલે પૈસા જેટલા તમે લાયો અમે.
અને પૈસા ચોથી લાયા એટલા?
એ તો અમન તો કોઈ ખબર નહીં.
અલ્યા પણ તમને ખબર નહીં જેટલી ભેંસો રાખી છે રહ્યા ગાયો.
અમન તો કેતાય નહીં, આ પૈસા પાડી જશે એટલે અમન તો કીધું નહીં.
એ તો પણ તમને તો એ તો હવે શું કેતા અમને ખબર છે.
તેમાં તાર કો દાડા દાડા કેમ છેટા છેટા ફરે છે?
હા, એ તો ભેગા થાય કાલ ફરવા જાય તો જાય રહ્યા.
ઓવે
આપણે જા.
અને અમન તો કાલે પાછું કીધું છે ફરવા જવાનું, એટલે અમે બે ભાઈ હેડ્યા તૈયાર થઈને ફરવા જવા.
એટલે
હારું, તમે તાર તમને કેવરાય તમારે જવું પડે.
ના ના, અમે તો જા જ કે અમને કીધું
તમારે આબુ નહીં?
ના,
છે.
ના, અમારે તો કોઈ આબુ નહીં.
અમે નહીં આવવાનું.
લે હેડો હેડો.
ના, અમારે તો કોઈ આબુ નહીં.
ના, તમે જાતા હો બરોબર
હેડો આપણે કરો.
હા હેડો.
ઘર મોડો.
જાડો ભયા તાર આપણે તો
કીધું નહીં તમે પેડા ખાવાય નહીં, ખાવાય નહીં દેવા.
હા, પણ કોણ ખાય? થાપા થાપા છોડાય છે.
ચમ ચમ ખોય છે, થાપાવા છે આજ તો.
હા, તો બારવા ઠીક.
બાકી પેલા ના પાડી કોઈને કીધા વગર જતું રહેવું છે.
હા, ભય ના કીધું, પેડ બેડ થોડા ખાવા દેવાનું છે.
કાલ ચો જોઈ છે, કાલ પેડા ખોય છે, પેડા ઉડી છે, વાત છે એની.
હા, તો બસ તાણે.
કાલ જાવું તો છે બે જણા એકલું.
હા, તો કાલ હા, તો બસ જવાનું છે.
પેલી લાકડી લઈ રહેજો, ઘરની ઉભા છે પોપટલાલ ને.
હા, હો ભત્રીજા, શાંતિ.
તૈયાર થઈ ગયા.
હેડો હેડો ફરવા જઈએ હવે.
હા, એટલે હડો તાર, અમે તો તૈયાર જ છે.
તૈયાર જ છો?
હા, તો એ પાડ્યો.
હા, હાડો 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 તાર પોપટલાલ, મજા આવી જવાની છે ફરવા.
ચાલુ.
માર કાકો લઈને જાય છે આજ તો.
આ તો જલસા પડવાના છે ફરવા. પેડા બેડા લાયા છે કે નહીં લાયા?
લાયા લાયા.
હા, બેટા ખવડાવવાના છે.
હા, હમણાં ખાધા વગર આયા છે, પાછું ભૂખ લાગીને ખવડાવવાનું છે પાછું.
હા, અરે હોટલમાં મારા કાકો લઈ આવે છે, કીધું નથી લઈ આવતા, ચીકણા છે.
ના ના, લિયાજી તમને આ બાઈક લાવી છે.
અલ્યા આ તો અમે કાળો કાકો ચીકો પૈસાનો લોભણી છે બહુ.
અને આ છોકરા તું કના કે છે?
હવે પોપટલાલ, હરીબા, હોટલમાં તો નથી કેતો, પણ પેડા ખવડાવશે.
આ 2.5 લાખ નું 3 લાખ નું બાઈક ના લઈ આલો તને.
હા, તો હાજી છે, પણ આ કયો? પણ ઘરે બે વેચી છે શું કરે? આ બાઈક લઈ આવી છે.
હવે મારા કાકે મને લઈ આલી એ તો મને નથી ખબર, પોપટલાલે કીધું.
કેટલા હો હો હેડ્યા છે શું?
ઓવે, આ તો મારે કામ મરી જવાનું છે રે.
ક્યાં જોઈ છે હમણે?
ઓવે, આ ચોક્કસ છોડવા જ છે.
તો વાત છે એની. કરી છે. આ તો ચારા ભેગા કરી મારવા છે.
આ તો ઓવે ભોળો હલવો જ છે આજ તો.
હા, તો મને કહેવાય રહ્યા છે, તું
તાણે ચારે ચારે ભેગા કૂટવા છે. હો હો હેડ્યા, હો હો, કેટલો હરખ છે હોય ને. અમને પેડે પેડા ઉડી છે કે નહીં? પેડા ખાવા હેડ્યા મો હાકો.
પોપટલાલ, મજા આવે એવી જગ્યા છે ને? હા હા, આ જોવો ખરી આમ. હા,
ધોકું તો પડી ગયું છે, પણ મને તો થાપે થાપે મારા છે. આ જ રસ્તે જ્યાં છે, આરા રસ્તે
આરે રસ્તે ગયા છે.
હેડ્યા છે. ઓયને તો ભાગવા છે આદે.
આ તો મારવા છે જ.
એમાં પેલા બે સોદવન બહુ ભાગવા છે, પોપટિયાને અને પેલા ને.
પોપટલાલ, મજા આવે એવી છે ને? અમાર કાકો કો બોલતા નથી. આ જોવો ને. ના નવાય નવા તો છે.
નાવું તો પડે જ કે. નવું બાઈક લાવ્યા છે ને, નવા નવા મજા ના આવે.
હા, જો મોજા કેવા આવે છે. આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું, આઈ ગયું. આટલે ઉભું રાખો પોપટલાલ. લાવો.
બાઈક એટલું.
આઈ ગયું, આઈ ગયું પોપટલાલ. લે, હું બાઈક હરખું ઊભું કરું પરો તમે નમી નાખશો આખું.
ઓહો.
હવે તો ના છો મારા બેટા.
આવડું છોકરા જુઠ્ઠું કરીને બેઠો ના ફાવે લ્યા. હે?
હરખું લેડ.
છોકરા ઘોડો તો આ તો અડી નહીં રહેતો, આ ધોતિયું તોડી નાખશે.
આ પોપટલાલ લઈને પેડા ખવડાવવાના છે.
અરે પેડા પેડા ખવડાવશો
હા, પેડા બેડા તો લાવો હડો.
પેલા આગળ ઉભા રહીને જુઓ ને પેલા ખા પછી. હેડો.
હા, અર્જુનભા, હવે તો તમે લાવો, પણ પેડા બેડા હવે તો લાવો હડો.
હા, પેડા
લઈને આવ્યો છું હું, પેડા લઈને આવ્યો છું, લઈને આવ્યો છું, પેડા
હા, લાવો પેડા બેડા ખાઈએ.
પેડા તો લાવો, પેડા તો ખા.
લઈને આવ્યો છું. હા, લાયા પેડા જો.
થોડા થોડા ખવડાવો પેડા, મેઠું મોટું કરાવો.
હરીભાઈ, લેવો પેડા.
અરે ખવડાવો ખવડાવો. હો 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 હો, જોરદાર છે ને, જુઓ તો ખરી પેડા. હો હો, બહુ જોરદાર.
લ્યો અર્જુનભા, પેડા ખો તાન લ્યો.
લ્યો લ્યો ભત્રીજા, પેડા ખો. લ્યો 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 લ્યો.
હું ખાતો નહીં, તમે બધા ખાઈ લો, ખાઈ લો.
હો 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 હો, મજા આવે એવું છો ભત્રીજા. આમ તો શું મજા આવી ગઈ હો. પણ
લે, ભેમકો આવે, ભેમકો લે, કાળિયો બે ભેમકો આવી લે.
તારી શોધી આવી જાય લે. અરે
લે ભેમકો, લે અર્જુનભા, લે ભેમકો.
આવા ફૂટેલા છો તમે?
આવા ફૂટેલા છો તમે? તો શું ફરક પડે? આ તમારા ભૈયા હોય બધા.
પણ કેવું તો બાઈક લાવ તમે.
અલ્યા, તમે રવા દો, તમે રવા દો લ્યા, બે બદલ બદલ હું લાયો છું.
આ ભાઈ લડે પડતી તમે વાના વાદે ચમ ચડ્યા છો?
અલ્યા, વાદે દડા લઈને ગયો, બેવાને કીધું તમારે લેવાના રહી ગયું.
તમે મોટા છો એટલા ખોટા છો. અને આ કાળિયાન બાઈક લઈ આલી, એમાં તમે તો એકલા ને એકલા હતા.
તમારે લેવાને
કઈ
પેડા વાલે લે પેડા.
કોઈને કેવરાય કેવરાય જ નહીં.
આ જો જો પેડા ખો તો પેડા ખો.
પેડા બેડા નહીં ખાવા માંગતો.
ના મારા પેડા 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 પેડા.
અલા એ
નહીં.
બરોબર યાર, ભલા આદમી પેડા ખવડાવે તમે.
કાકા, આ તો બે જણા બગડ્યા પરા.
પેડા ખાવા તો ભયમ ના ખો તમે.
હા, હવે સમાધાન કે ભાગ પડું છે ઠેઠથી, ઠેઠથી ભાગ પડું છે, ભાગ પડું છે બે જણા ઠેઠથી.
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ. તમને કેવું હતું તો આ બે વાર બોલાયા હતા, પણ તમારી ભૂલ થઈ ગઈ.
ભમાવું ને ભમાવું.
વાત સાચી છે.
એ હરીબા, એ હરીબા,
ના ના, બે દળે કીધું તું, તમે બે રહી ગયા, ભૂલ થઈ ગઈ.
ભાઈઓને કહેવાને ભાઈઓ ભેગું રહેવું નહીં હોવાને.
ભૈયા ભેગું રહેવું નહીં.
ના, ભૈયા ભેગું તો રહેવું પડે, ભૈયો ભેગા હોય ને તો જ.
ના બે તો ઠેઠથી ઘરમાં કોકના ઘરમાં ઝઘડા કરાવવા બેઠા.
આ હરીબા, પોપટલાલ, સમજાવો સમજાવો તમે.
તમારે રાગ નહીં તો બીજાને શું કા ઝઘડા કરાવો છો તમે?
ના ના, વાલ્યો હવે બધા સમજી લો, સમજી લો, તમે નેના છો તમે
એમાં અમે શું કરે? તમારા ભાઈને સમજાવો.
કર્યા તો તમે તારો બધા ભેગા રહો, ભૈયામાં ભાગ પડાવવામાં તો રહેવું નહીં.
થોડા અત્યારે રહી હોય
તો જો તાર જો.
ભૈયાનો સંબંધ તોડાયો છે.
હા, તો કોઈ તો ભય ના રહ્યા તો પડ્યા રહેશો, પડ્યા હતા હોય.
એ પેલા હેડ કોઈ તારે
તો
અર્જુનભાઈ, તમારા રિષભ તમારા ભાઈઓ બધા રિષભ જતા રે, બોલાવો હવે.
તમારા ભયાને તમે ન બોલાયા તો પછી અમે તો ચમચમ આવો.
એટલે ભાઈઓ રીશે પડ્યા, વાત સાચી છે, પણ ના પાડી હતી.
આ બે જણા કીધું
એ બેવાના કીધું તો કહેતા આવજે ભાઈ, તમારે બેવાન નતું કીધું.
ચમ અમે એના કાકા નહીં થતા અમે?
વાત સાચી છે, પણ એને ભૂલ થઈ ગઈ છે.
ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ બસ.
એવી માફી માંગો કે તમે બોલાયા ના, એમાં અમે આયા
અમે માફી માંગે છે ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ, બરાબર?
તમે તો ભૈયે ભાગ પડાયા છે ભાગ.
એમાં ભૂલ થઈ ગઈ બસ.
જો હવે આજ હવે સમાધાન કરી દો.
હવે બધા હવે આબુ થઈ જાય બરોબર. હવે બધા જ્યાં જવું હશે એ હવે ભૂલ થઈ ગઈ બરોબર, પણ હવે બધાને શાંતિ છે.
હા ભાઈ, આમ બેજો, બીજું કોઈ નહીં.
હા, એટલે બધા બધાને કહેવું પડે.
ભયમ રહેજો, રહેવું તો નકર બહાર કાઢવામાં આવશે બા બહારની ચોખ્ખી વાત છે.
હા, એ વાત તો સાચી છે. હવે બધા ભયાન ભેગા રાખ બરોબર.
હા ભાઈ, એ વાતની અમારી આવરી પેડા.
ભૈયા ભેગો રહ્યો.
જય માતાજી મિત્રો, તો અમારી ચેનલ ડિજિટલ બ્લોગ્સ છે અને 1122, તો અમારા વિડીયો બહુ જ તમને ગમશે અને બહુ જ મજા આવશે. તો અમારી ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરવાનું નહીં ભૂલતા.
ભૂલતા નહીં.
બરાબર? જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતા.